AHMEDABAD શહેરમાં વિધર્મી યુવકે યુવતીને પ્રેમજાળમાં ફસાવી ધમકીઓ આપી તેની પર દુષ્કર્મ ગુજારતા સોલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. ગુનાહિત ઇતિહાસ ધરાવતા આરોપી અલ્તાફ કાજીએ મિત્ર વર્તુળ થકી ઘાટલોડિયાની યુવતીને ફસાવી તેને મહેસાણા ખાતે બળજબરીપૂર્વક લઈ જઈ તેની પર દુષ્કર્મ ગુજારી મારી નાખવાની ધમકી આપી હતી. જે સંદર્ભે યુવતીએ સોલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. આ ગુનામાં આરોપી અલ્તાફ કાજી અગાઉ હત્યા, રાયોટિંગ, ચોરી અને દારૂ જેવા છ જેટલા ગુનાઓ આચરી ચૂક્યો હોય તેવું તપાસમાં બહાર આવ્યું છે. જોકે આ ઘટના બાદ આરોપી ફરાર થતા પોલીસે અલગ અલગ દિશામાં ટીમો બનાવી તપાસ હાથ ધરી છે.
આરોપી અને ભોગ બનનાર બંને છેલ્લા દોઢેક વર્ષથી એકબીજાને બંનેને સારી રીતે ઓળખતા હતા. મતલબ લવ જેહાદ જેવી વસ્તુ નથી, પણ બંનેને મિત્રતા હતી. પરંતુ આરોપીએ તેની મરજી વિરુદ્ધ તેની સાથે ખાનગી ગેસ્ટ હાઉસમાં લઈ જઈને બળાત્કાર કરેલ, તો એ મુજબનો આઈપીસી ત્રણસો છોતેર મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે.
ફોન લઈ છીનવી અને એને મને ગાડીમાં બેસાડીને અહીંથી મને સીધો કડી લઈ ગયો. કડી લઈ જઈને એને મને ગાડીમાં બહુ જ મારી. પછી માર્યા પછી હું થોડી ખરાબ અવસ્થામાં હતી, તો એણે મેં એવું વિચાર્યું કે હું મારા ઘરે પાછી નહીં જઉં અત્યારે, મારી મમ્મી પપ્પા અત્યારે આવીને મને જોશે તો ડરી જશે, એના માટે હું એની જોડે ત્યાં રોકાઈ ગઈ. રોકાઈ તો એણે મારી જોડે જબરજસ્તી સંબંધ બાંધ્યા, મને હેરાન કરી, વધારે મારી અને બીજે દિવસે મને